એ કદાચ 60 પીજાવ તોય ઓશી પડે. અને આ તમે ઘોળીને મેલ્યું ને ભાઈ, ઝાલા થચેલું નથી, પીન બતાવ્યું મેં ભાઈ કે વિજયસિંહ 22 22 તોલા પી ગયો હોય ને ભાઈ. અને આ જે રાત દન હાર્યો છે, આ મારા ગામના કોઈ નહીં ભાઈ, પણ 42 દાડે હું હૂતો નહીં ભાઈ. આમાં એવડા એમ કે ધરીને એમને બે રોટલી ખાધી તોય જીવું છું. એટલે આ મારા દેવની ભાઈ રેણી કેણી છે રાવલદેવ.
હા દાદા.
સમજ્યા? અને કદાચ રાતે 3 વાગ્યા હોય ને એ જગ્યામાં આંટવા મારતું હોય ને એ માણસ ખાઈ લે નહીં ત્યાં લગીન તો નિવાળો ગળે ઉતરે નહીં. એ મર્યાદા લઈને વિજયસિંહ હાલવાનું છે, જગતને હાચવવાનું છે ભાઈ. દુનિયા તો હજાર મોઢા વાળી મળશે ભાઈ, જેને હોનાની ઓળખાણ હોય એને જ રહેશે ભાઈ. બાકી મારે એને કરવાનું ભાઈ, પણ જગતને બતાવવું તું વિજયસિંહ કે આ લોહી રહ્યું ને ભાઈ, આ લોહી નોખું છે ભાઈ, અને આ કાંડાનો જોર નોખું છે ભાઈ. અને ઝાલા હજુ તો આ કાંડાના જોર મેં વિજયસિંહ બતાયા જ નહીં ભાઈ, કે આ જે જગત ઢબે હાલતું આવ્યું ને એવું હું બોલી બોલીને બનાવી દીધું ભાઈ. બાકી 3 3 4 4 5 5 વરાની બાધાઈ વાલે તાર તો દીકરા ફાળે. અને જેથી પેટમાં ગર્ભ ના હોય ને ભાઈ, તેથી હું 11 મહિના અગાઉ બોલી જઉં છું ભાઈ.